જય માતાજી મિત્રો, મારી Jaydeep zala ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે વાત કરીશું આજે ગુજરાતની અને ખાસ કરીને સૌરાષ્ટ્રની. તો તેમાં સંતોની ભૂમિ કહેવામાં આવે છે. આપણા સૌરાષ્ટ્રના ઘણા સંતો થઈ ગયા છે, જેમની કૃપા આજ સુધી આપણા પર બની રહી છે. સૌરાષ્ટ્રમાં જલારામ બાપુ, નરસિંહ મહેતા, બાપા સીતારામ, આપા ગીગા ને આઈ સોનલ જેવા ઘણા બધા સંતો થઈ ગયા છે. મિત્રો, આ બધા સંતો જીવતા જાગતા દેવીની જેમ આ ધરતી પર પૂંજાય છે ને આજે પણ એમના તપોનો પ્રભાવ એ પાવન ધરતી પર જોવા મળે છે. પગ મૂકતા જ આનંદની અનુભૂતિ થાય છે, પછી ભલે એ વીરપુર હોય કે જુનાગઢ. આજે વાત કરીએ છીએ સારણ શક્તિ મઢડામાં બેઠી આઈ સોનલમાની, જે સારણની શક્તિપીઠ કહેવાય છે. આ ગામ માતા સોનલમાના પરચા અને ચમત્કારના કારણે લાખો લોકોના આસ્થાનું કારણ બની ગયું છે. કહેવાય છે કે માતા આઈ સોનલે એક સામાન્ય માણસની જેમ જ જન્મ લીધો હતો અને એના કર્મોના કારણે આજે દેવી તરીકે પૂંજાય છે. તે એક દેવી શક્તિ છે. મિત્રો, ગામમાં લોકોની સંખ્યા માત્ર 700 જ છે, પરંતુ રોજ હજારોના સંખ્યામાં માણસો અહીંયા દર્શન કરવા આવે છે અને ક્યારેય કોઈ ભક્તો ખાલી હાથે જાતા નથી. અહીં મંદિરમાં બેઠેલા માતા આઈ સોનલમાને કૃપા અને આશીર્વાદ વસાવતી મૂર્તિ જોઈને ભક્તો પાવન થઈ જાય છે. મિત્રો, 2-5 નહીં પરંતુ પૂરા 20 વીઘામાં ફેલાયેલું આ મંદિર ભક્તોના આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. લોકો મઢડા ગામ બિરાજેલા આઈ સોનલમાના દર્શન કરી ધન્ય અનુભવે છે. આ ગામમાં આવનાર કોઈ ભૂખ્યું જાતું નથી. માતા સોનલનો પ્રસાદ લઈને ધન્ય અનુભવે છે. અહીંયા આવનારને કોઈ સંસારિક દુઃખ રહેતું નથી. માં સોનલને કહ્યા વગર જ એના દુઃખ દૂર કરી દે છે. અહીંયા બધા જ વર્ણના લોકો દર્શન કરવા આવે છે ને આખા ગામના લોકો માતા આઈ સોનલની આરતીની ઝાલર સંભળાય એટલે હોંશે હોંશે માના દરબારમાં આવે છે. મિત્રો, પોષ મહિનાના સુદ બીજના દિવસે આઈ સોનલમાનો જન્મ થયો હતો, જે આજે આખી દુનિયામાં ઉજવવામાં આવે છે. પોષ મહિનાની બીજને સોનલ બીજ કહેવામાં આવે છે. મઢડાથી લઈને દેશ વિદેશમાં માતાના ભક્તો માતાની ભક્તિ કરે છે ને માતાના દર્શને પણ અચૂક આવે છે. મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં અનેક મહાન સિદ્ધિઓનું વર્ણન કરવામાં આવેલું છે. ચારણોની દેશભક્તિએ કોઈ ના આવી શકે. ખુદ માતા સરસ્વતીએ જ ચારણોને દીકરા માના હતા અને ચારણોના કંઠે હાલમાં પણ માતા સરસ્વતીનો વાસ વસી રહ્યો છે. આજે ચારણોના ઘરે માતા ભગવતી માં સોનલ થઈ જન્મ્યા છે.
માં આઈ સોનલ ખુદ ભગવતીનો સાક્ષાત અવતાર છે. મિત્રો, આઈ શ્રી સોનલ માતા તેમના જીવનમાં સત્સંગના માર્ગે ચાલ્યા છે. મિત્રો, તેમને એ જમાનામાં વ્યસન મુક્તનું અભિયાન ભીડું એકલા હાથે જ ઝડપ્યું હતું. માતા સોનલ ક્યારેય કોઈને અન્યાય થવા ન દેતા. અન્યાય કરવાવાળા પણ માતા સોનલનું નામ સાંભળી થરથરાટ ધ્રુજવા લાગે છે. જે પોતાના જીવનમાં માતા સોનલનું દિવ્ય પ્રવચન સાંભળી અને એનું જીવન બદલી નાખે છે. એટલી તાકાતમાં સોનલના શબ્દમાં છે. સોનલ માતાએ આ સમાજમાં ઘણા પરચા પૂર્યા છે. મિત્રો, જે લોકો પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી સાદ કરે એટલે આઈ સોનલ ભક્તોની સાદ સાંભળીને તરત જ આઈ સોનલ ભક્તોની શ્રદ્ધાને પૂર્ણ કરે છે ને આંખના પલકારામાં જ દુઃખ દૂર કરવાની તાકાત માતા આઈ સોનલમાં છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ દ્વારા જણાવજો. અને મિત્રો, તમે આઈ સોનલના ધામમાં મઢડા ગયા હોય તો મને એક કોમેન્ટ દ્વારા જણાવજો. તો મિત્રો, મળીએ આપણે નવા ઇતિહાસમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા સોનલ.